ખેડાના નડિયાદની દિનશા પટેલ કોલેજમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના એક આશાસ્પદ વિદ્યાર્થીના આપઘાત મામલે સમગ્ર પંથકમાં ભારે અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઘટના માત્ર એક આત્મહત્યા નહીં, પરંતુ કોલેજ સ્ટાફ અને જવાબદાર વ્યક્તિઓના માનસિક ત્રાસનું પરિણામ હોવાનો ગંભીર આક્ષેપ ઉઠ્યો છે. આજે અનુસૂચિત જાતિ સમાજના અગ્રણીઓ અને પીડિત પરિવાર દ્વારા જિલ્લા પોલીસ વડાને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. મોટી ઘટના છતાં હજુ સુધી જવાબદારો સામે કોઈ નક્કર કાયદેસરની કાર્યવાહી કે ગુનો દાખલ કરવામાં ન આવતા વહીવટીતંત્ર સામે પણ સવાલો ઉઠ્યા છે. પીડિત પક્ષની મુખ્ય માંગણી છે કે આ સમગ્ર કેસની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીને સોંપવામાં આવે. વિદ્યાર્થીના અકાળે અવસાનથી શોકમગ્ન પરિવાર માત્ર એક જ માંગ કરી રહ્યા છે, મારા પુત્રને મરવા મજબૂર કરનારાઓને કડક સજા થવી જોઈએ. સમાજમાં એવી પણ ચર્ચા થાય છે કે જો પોલીસ તંત્ર આ મામલે પક્ષપાતભર્યું વલણ રાખશે અથવા તો આરોપીઓને છાવરવાનો પ્રયાસ કરશે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન છેડવામાં આવશે. નિર્દોષ વિદ્યાર્થીના જીવ ગુમાવ્યા બાદ ન્યાયની આ લડાઈ હવે લોક આક્રોશમાં ફેરવાઈ રહી છે. આવેદનપત્ર આપવા પહોંચેલા લોકોએ ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. અત્યારે આ મુદ્દો નડિયાદ સહિત આખા ખેડા જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. હવે જોવાનું રહે છે કે પોલીસ તંત્ર આ ગંભીર રજૂઆત બાદ હરકતમાં આવે છે કે કેમ અને શું પીડિત પરિવારને ન્યાય મળશે.
મારું નામ વિજયકુમાર માધવભાઈ પાટીલ છે. હું જયના પપ્પા જે આત્મહત્યા કરી એ બા બાબાનો પિતા છું. એને અમે આત્મહત્યા કરી તો પોલીસે અત્યારે તપાસ કરીને ડાયરેક્ટ સરદાર ગુજરી પેપરમાં એવું જણાવી દીધું કે આ ભાઈ લેસન નહોતું કર્યું એટલા માટે આ ભાઈ આત્મહત્યા કરી છે. કોઈ લેસન ના કર્યું હોય તો આત્મહત્યા કરે એવું આવું પગલું ભરે ને ઠોસ કારણ મારા પુત્રએ ઠોસ કારણ જણાવ્યું છે આત્મહત્યા કરતાં પહેલાં, તો બી હજુ પોલીસે તપાસ કરી નથી અને હજુ અમારી એફઆઈઆર બી ફાડી નથી આ લોકોએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે માંગ છે કે આરોપીઓ છે એમને કડકમાં કડક ધરપકડ થવી જોઈએ અને કડકમાં કડક સજા જોઈએ. મારા છોકરાને પૂરતો એ તો હવે રહ્યો નથી, પણ એટલે પૂરતો ન્યાય મળવો જોઈએ.
ફોન આવેલો પ્રકૃતિ
મારે જસ્ટ ફોન આવ્યો હતો ત્યાંથી દિનશા પટેલ કોલેજમાંથી કે તમને ઓગણત્રીસ તારીખે સવારમાં કે આવી જ, એટલે અઠ્યાવીસ તારીખે મારે ફોન આવ્યો હતો ઓગણત્રીસ તારીખે કે તમે આવી જજો સવારમાં. હું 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 મારા વાઈફ ગયા ગયા હતા, પણ એમાં મારા બાબો કે તમે તમે ઘરે જાઓ કે હું ને મારા મમ્મી જઈએ છીએ, કેમ કે હું કંઈક મારા નોકરીનું કામ હોવાથી બીજી જગ્યાએ કામ હોવાથી હું નીકળી ગયો હતો અને મારા વાઈફ અને મારો છોકરો બંને ગયેલા. તો મારા છોકરા પર ખોટા આક્ષેપો કર્યા, બધા એકમાં થઈ ગયા, મારા છોકરાને એકલો પાડી દીધો.
આખું પ્રશાસન એક હતું અને મારા છોકરાને એકલો પાડી દીધો. એના લીધે એની એની પર બધા ખોટા આક્ષેપો કર્યા. એના લીધે ફરી એણે કે મારા મમ્મી પપ્પાનું શું થશે, મારા દાદા દાદી બધા અમારા કુટુંબીજનોનું શું થશે. એના લીધે એણે છેલ્લે કે ન્યાય ન્યાય મળશે જ નહીં એટલે એણે આ પગલું આત્મહત્યા કરી લીધી કરી લીધી લાગી આવતા આત્મહત્યા કરી લીધી.
અમે બીજી તારીખે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયેલ. ત્યાંથી પોલીસ પ્રશાસને અમને જણાવેલ કે દિનશા પટેલ નર્સિંગ કોલેજના જે સ્ટાફ છે ને એમને જવાબો અને નિવેદનો માટે બોલાવવાના છીએ અને અમારી એફઆરઆઈ સવારે કાચી ફાટી, હજુ સુધી ઓનલાઈન એફઆરઆઈ થઈ નથી એવું પોલીસ તરફથી જાણવા મળેલ છે. બીજું કે મરણોત્તર નિવેદન સુસાઇડ નોટમાં છે, એનું વજૂદ કારણ અને ઠોસ પુરાવો સુસાઇડ નોટમાં હોવા છતાં પોલીસ પ્રશાસને અને હેડ કોન્સ્ટેબલ રમેશભાઈએ સરદાર ગુજરી તારીખ બેમાં એમણે નિવેદન આપ્યું છે કે પ્રોજેક્ટ વર્ક પૂરું ન કરવાના કારણે લાગી આવતા એને સુસાઇડ કરેલ છે. એનો અર્થ અહીં સ્પષ્ટ એવું તારણ થાય છે કે પોલીસ પ્રશાસન આર્થિક કે રાજકીય દબાણ વશ ખોટી દિશામાં કેસ લઈ જઈ અને આરોપીઓને છારવવાનું કાર્ય કરે છે. અને નિવેદન હોવા છતાં, મરણોત્તર નિવેદન હોવા છતાં પોલીસ કેસને ગુમરાહ કરી અને આરોપીઓને બચાવવાની કોશિશ કરે છે અને અમને ન્યાય મળે એવું લાગતું નથી. હવે સદર કેસમાં જે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ છે એમની એટ્રોસિટી એક્ટમાં ડીવાયએસપી તપાસ કરે છતાં એમની સત્તા બહારનું કાર્ય હોય છતાં એમણે જજ જાતે બનીને આવું નિવેદન જણાવી જણાવ્યું છે. તો પહેલામાં પહેલાં તો અમારી માગણીઓ છે કે આ જે હેડ કોન્સ્ટેબલ છે એની પર તપાસ થાય અને એને સસ્પેન્ડ કરે. બીજું કે આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ થાય અને ત્રીજું કે પોલીસ પ્રશાસન દિનશા પટેલ કોલેજ હોય એટલે રાજકીય પ્રેશર હોય કે આર્થિક દબાણથી મામલો રફે દફે કરવાની તજવીજ હાથ ધરાય હોય તો આરોપીઓને નહીં પકડે અને નહીં કરે ત્યાં લગી આ બાબતમાં અમે ઉગ્ર આંદોલન ગાંધી ચીધ્યા માર્ગે કરીશું અને જ્યાં લગી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં લગીને અમે ધરણા ઉપર બેસીશું.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.